અરે ભૂતડી, હવે હું આ નવું કર્યું? તમે તો બહુ ખર્ચા કરો હો. હવે થોડા ખર્ચા કરવાના હોય. હવે શું છે આ નવું તે કર્યું ઈ? એ માસી, છે ને ભોલુ નો બર્થડે ઉજવી છે. વરા દીનો થઈ ગયો ને હવે અમાર ભોલુ. એ હવે એવા થોડા ખર્ચા કરવાના હોય, હજી એને કઈ ખબર પડે? બર્થડે ઉજવવાના દીકરા થાવ છો તી. હવે એવા તો સમય આવ્યા જ કરશે. હવે જેમ મોટો થતો જાહે એમ બર્થડે આવ્યા જ કરશે, તો હું બધાય બર્થડે ઉજવશો? જરાક શરમ કરો, હાલી હું નીકળ્યું છો.
માસી, તમે છે ને આજ રેવા દેજો. તમે છે ને મેં જેટલા વરા કર્યા છે ને, બધા પ્રસંગમાં તમે બોલ્યા છો. અત્યારે છે ને મને મગજ હલાવતા નહીં તમે. તમે છે ને ખાલી કેક ખાઈને તમે અત્યારે ઘરે સાનુમુના વયા જાવ, નકર આજ મારાથી બોલાઈ જાહે.
આ તો જો કેવા મરસા લાગે છે, જરી કે કઈ કહેવાતું નથી. મારે શું છે, કરો ને ખર્ચા. હું તો તમારા હારા હાટું કહું છું કે આવા ખર્ચા ન કરાય. માય જાવ, જે કરવું હોય કરો.
એલી ગોલ્ડન, અમાર ભોલુના બર્થડે માં એકાદું હારું ગીત તો ગાવ એલ્યું. હેપી બર્થડે ટુ you, તને જન્મદિન મુબારક, દુનિયાની બધી તને ખુશીઓ મુબારક. હેપી બર્થડે ટુ you, તને જન્મદિન મુબારક.
આ ભૂતડી બેટા, એક હું ગીત ગાવ, મને હારું એક આવડે છે.
હાથી ગાવાનું જ હોય ને, તમ તારે ગાવ.
એ હેપી બર્થડે ટુ you ભાઈ, તમે જીયો હજારો સાલ, જીયો જીયો હજારો સાલ, ઇસકે દિન હો હજારો સાલ. એક સાલ ભૂલાઈ ગયું. આવડે છે તમને ગીત ગાતા? તો સોયટા છો ન્યા મોર ઘરી ગયા ગીત ગાવા. સાનું મુનું આમ હેઠી ના બેહો ને. એ માસી, વાંધો નહીં, ભલે ગીત ગાયું હોય તમ તારે. જેવું ગાયું એવું ગાયું ને ઈ જોવાનું હોય.
એ હું તમને શું કહું છું, હાલો પેલા કેક કાપી નાખી, પછી આપણે બીજું કરી. આ જો પછી ભોલું રહે નહીં ને તો પછી કેક નહીં કાપવા દે.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Bholu, happy birthday to you.
Happy birthday to you Bholu, happy Birthday to you.
Happy birthday to you. બા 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 બા. અરે, મારો દીકરો ગીત ગાય છે બર્થડેનો. હે, આ મારા દીકરાને ગીત આવડે છે હો, બર્થડેનું ગીત ગાય છે.
હાલો ડોહી, હવે આપણે જાઈ ઘરે. હવે આને તો ક્યાંક ખવડાવી દીધું, કઈ ખવડાવવાનું લાગતું નથી. અરે માસા, એમ થોડું જવાતું હશે. અરે નાસ્તો બાકી છે હજી, આ તો શાસ્ત્રમાં બધાને કેક ખવડાવ્યું છે. નાસ્તામાં તો હજી દાબેલી, પાવભાજી, સમોસા ને બધુંય છે નાસ્તામાં. નાસ્તો કરીને તમ તારે પછી જાજો. અરે ડોહી, આ તો આને તો જો ભૂતળાએ નાસ્તામાં તો જો કેટલી આઈટમ રાખી છે, મજા આવી જાહે હો હવે તો. અરે માસા, અરે ઈ બધી આઈટમ તો ખાલી સોની રાખી છે, કઈ ખાવાની થોડી છે. ઈ તો હું તમને ખાલી કહું છું કે ઈ બધી આઈટમ છે. યે હું બોલ્યો? અરે ડોફા, તઈ હું ક્યારનો મોટી મોટી કરે? હાલ હાલ ડોહી, હવે ઘર ભેગી ની થા, હાલ. કાંઈ નથી આયા નાસ્તામાં. અરે માસી, એ માસા ક્યાંય જવાનું નથી, ખોટું બોલે છે ભૂતળો ભાઈ. નાસ્તામાં બધું ઈ જ રાખેલું છે, સમોસા, દાબેલી ને બધું ઈ નાસ્તામાં જ છે. ખોટું બોલે છે ભૂતળો ભાઈ, નાસ્તો કરીને જાજો તમ તારે.
એ જીજુ, એ જીજુ, એ જીજુ, જીજાજી, જીજાજી, હોને વાલે જીજાજી, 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 પ્યારે પ્યારે જીજાજી.
હા, હું છે? બોલ ને, તાર કામ હું છે ડોફી? સોયટી સોટી જીજાજી જીજાજી ગીત ગાવાનું ચાલુ કર્યું. એ બર્થડે છે મારા છોકરાના, લગન નથી.
અરે જીજુ, તમને બહુ ખીસ ચડે હો. હું એમ કહું છું કે તમે નાસ્તામાં બહુ સરસ આઈટમ રાખી છે, એટલે હું તમારું ગીત ગાઉં છું.
વાહ કાયડી વાહ, તે તમારા વખાણ કર્યા હો. ઓય, તમને કહું છું, આ બાજુ આવો તો ઘડીક વાર. હા બોલ, શું કામ છે? આય હું તમને એમ કહું છું કે કેટલા પૈસા દેવા છે? છોકરાના હાથમાં કંઈક દેવું તો જોઈએ ને, બર્થડે છે તે. શું દેવાનું હોય? 100 100 રૂપિયા દઈ દેવાના હોય. કેટલા દેવાના હોય? 100 રૂપિયા થોડા દેવાય, ઓલ ભૂતળીનું પૂરું થાય. પાછી બોલવા માંડશે પક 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 પક. આગળ 100 રૂપિયા દેવું તો કેટલા દેવા છે તારે? એમ નહીં, હું એમ કહું છું, આ બધા અહીંયા ગિફ્ટ લઈ લઈને આવ્યા છે, આપણે કાંઈ નથી લઈને આવ્યા, 500 રૂપિયા દઈ દઈ. હવે હાલી હું નીકળી છો, ગાંડી થઈ ગઈ? લગન નથી છોકરાના, 500 રૂપિયા દઈ દે. તાર ન્યા રૂપિયાનું ઝાડવું લાગે. મારે તો 100 રૂપિયા જ દેવા, તારે જી દેવું હોય દેજે.
એલી ગોલી, પર્પલ આપણે તઈને શું દેવું છે?
એટલે હું વિચાર કરું છું 500 500 દઈ દઈ તઈ નહીં.
હા તે હારું, હાલો આપણે તઈને 500 500 દઈ દેવું છોકરાને.
એટલે એ મારી હાડીઓ, હું તઈને અહીંયા ખુસર ફુસર કરવા માંડ્યું. અરે મારા છોકરાને કાંઈ નથી દેવું તમ તારે. બર્થડે ઉજવો મોજથી ને ગીતની ધબધબાટી બોલાવો તમ તારે. પૈસા બૈસા નો દ્યો તો હાલશે.
અરે જીજુ, એમ થોડા હાલે, દેવું તો પડે ને, માર ભાણિયો છે. એ કાળી, ગોલ્ડન ને પર્પલ, તમે તઈને એક હારું ગીત ગાઓ સરસનું.
To you you to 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 you you, happy birthday to you ji. Cake shake है तो फिर बुलाओ जी, ऐसे ही तो तुम बूढ़े होते रहोगे, हम दोस्तों को इससे मतलब क्या है जी। Happy birthday to you जी. અરે ડોહી, પણ હું ગાશો તું? બહુ સારું ગીત આવડે છે તને ગાતા. અરે ભૂતડી ભૂતડા, ખોટું ન લગાડતા, મને આવડે એવું ગાયું મેં.
અરે કાળી, આ ડોહીએ તો જો ઉપાડો લીધો. કેવું ગીત ગાય છે મારા છોકરાનું, જોતો. આ શું કેવું મારે એને? કાંઈ નહીં ભૂતડી, જવા દે ને, અમે ગીત એક હારું ગાય, હાલ.
લાડકવાયા લાલ મારા જીવનના આધાર જો.
એ તમે આયા જીવનમાં અંજવાળા ઘણા જો. લાડકવાયા લાલ મારા જીવનના આધાર જો. એ તમે આયા જીવનમાં અંજવાળા ઘણા જો. અરે વાહ કાયડી વાહ, મસ્તીનું ગીત ગાયું હો તે.
હાલો મિત્ર, નમસ્તે. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને હા, સમોસા અને પકોડા ખાધા વગર ક્યાંય જાતા નહીં હો.